મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે બે હજાર ત્રેવીસની બેચના આઠ આઈએએસ પ્રોબેશનરી ઓફિસરો સાથે સૌજન્ય મુલાકાત કરી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૌજન્ય મુલાકાત ગુજરાત કેડરમાં ફાળવાયેલા બે હજાર ત્રેવીસની બેચના આઠ પ્રોબેશનરી આઈએએસ અધિકારીઓએ ગાંધીનગરમાં લીધી હતી. તો આ આઠ અધિકારીઓમાં સાત મહિલા અધિકારીઓનો સમાવેશ થાય છે. તેમણે Sardar Patel Institute of Public Administration સ્પીપામાંથી institutional training પૂર્ણ કરી છે. આ પ્રોબેશનરી અધિકારીઓની રાજ્યના બનાસકાંઠા, ભાવનગર, કચ્છ, પંચમહાલ અને વલસાડ તથા નર્મદા તેમજ નવસારી જિલ્લાઓમાં ફિલ્ડ તાલીમ માટે સુપર ન્યુમરી આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે ફાળવણી કરવામાં આવેલી છે. તો બનાસકાંઠા, ભાવનગર, કચ્છ, પંચમહાલ અને વલસાડ, નર્મદા તથા નવસારી જિલ્લાઓમાં સુપર ન્યુમરી આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે ફિલ્ડ તાલીમ માટે ફાળવણી. સત્કર્મ અને સેવા કાર્યની સુવાસથી લોક હૃદયમાં સ્થાન મેળવવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અનુરોધ હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પ્રોબેશનરી અધિકારીઓને ગુજરાતમાં ઉચ્ચ પદ ઉપર સેવારત થવાની મળેલી તકને બિરદાવી હતી.